આજે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક એવા મોડાસા ખાતે મોડાસાની બધી જ સહકારી સંસ્થાઓ તેમજ શહેરના બધા જ વિવિધ મંડળો, વેપારી અગ્રણીઓ, ડૉક્ટર સેલ, તમામ મંદિરોના આગેવાનો, આ બધાએ મારા પ્રમુખ તરીકેને નિયુક્ત થયા પછી મારું સન્માન કરવાનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો મહાલક્ષ્મી ટાઉન હોલમાં, અને એમાં મોટી સંખ્યામાં સમગ્ર તાલુકા અને શહેરમાંથી બધા જ આગેવાનો હાજર રહ્યા હતા અને ખૂબ મારું જેને કલ્પી ના શકાય એવું મારું સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે હું આ બધા જ એસોસિએશનોનો અને મંડળીઓનો હું ભારતીય જનતા પાર્ટીના એક જવાબદાર કાર્યકર્તા તરીકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, જિલ્લાને જે વેગવંતો બનાવવા માટે આજ્ઞા આપી, શું રણનીતિ રહેશે?
જિલ્લાને વેગવંતો બનાવવા માટે પહેલું સંગઠનની મારી જવાબદારી, હું સંગઠનને મજબૂત કરી અને જે સરકારની યોજનાઓ છે, આ ભારતીય જનતા પાર્ટી એ પંચનિષ્ઠાના આધારે કામ કરતી પાર્ટી છે, ત્યારે છેવાડા માનવીનો વિકાસ થાય અને જ્યારે સરકારી દિશામાં કામ કરી રહી હોય ત્યારે મેં સરકારના બધી યોજનાઓ મારા જિલ્લામાં પહોંચે અને સંગઠન પણ મજબૂત બને અને એ જ રીતે આખો જિલ્લો વાઇબ્રન્ટ થાય એવા મારા પ્રયત્નો રહેશે.
સાહેબ, લોકસભાની ટિકિટ આવી રદ કરવામાં આવી હતી. અત્યારે હાલ જે પ્રમુખ પદે તમને જ્યારે નિયુક્ત કરવામાં આવી, તે ખુશી અનુભવી રહ્યા છે?
લોકસભાની ટિકિટ રદ કરવી આ પાર્ટીનો નિર્ણય હોય છે, પરંતુ આજે પણ મને પાર્ટીએ આવી મોટી જવાબદારી આપી છે ત્યારે હું ભારતીય જનતા પાર્ટીનો શીર્ષ નેતૃત્વ, અમારું પ્રદેશનું નેતૃત્વ, બધાનો આભાર માનું છું અને હું એક કાર્યકર્તા છું અને કાર્યકર્તા રહી અને એ વખતે પણ અવિરત કામ કરતો રહ્યો હતો અને આજે પણ હું અવિરત કામ કરતો રહીશ.
અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીએ એક ખૂબ શ્રેષ્ઠ, નમ્ર, વિનમ્ર અને જેમનો સ્ટેપ બાય સ્ટેપ એક સંગઠનમાં એ તૈયાર થયા હતા, આવા એક કાર્યકર્તાને જ્યારે જિલ્લા પ્રમુખ તરીકે એમની નિમણૂક થઈ ત્યારે મોડાસાના મિત્રોએ અને દરેક અલગ અલગ સંસ્થાઓએ વિચાર્યું કે જ્યારે આવા એક ભીખાજી જેવા નમ્ર માણસને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે તો એનું સન્માન થવું જોઈએ. અને એના સંદર્ભમાં આજે મોડાસાના બધા જ શ્રેષ્ઠીઓ, બધી જ શ્રેષ્ઠ સંસ્થાઓ, વકીલ મિત્રો, ડૉક્ટર મિત્રો અને આવા બધા શ્રેષ્ઠીઓની સાથે સાથે મેં જોયું કે પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત હતા. આ બધા જ લોકોએ ભીખાજીની શુભેચ્છા પાઠવી છે, ભીખાજીનું અભિવાદન કર્યું છે અને ભીખાજીએ પણ આ જિલ્લામાં શ્રેષ્ઠ સંગઠન દ્વારા સરકારની જે કંઈ યોજનાઓ છે એ યોજનાઓ લોકો સુધી પહોંચાડવું, જિલ્લાને વાઇબ્રન્ટ બનાવવો, જિલ્લાની પ્રગતિ કરવી અને લોકોને પડતી તકલીફોમાં પોતે પણ સાથે ઊભા રહેશે એવી એમણે પણ ખાતરી આપી છે. એટલે આજે આ સંસ્થાઓ એમનું જે અભિવાદન કર્યું છે, એક કાર્યકર્તા તરીકે હું આ સંસ્થાઓનો પણ આભાર માનું છું. Thank you.
ખાતે જિલ્લાના મુખ્ય મથક ખાતે અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભીખાજીભાઈ ઠાકોરનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સામાન્ય રીતે સહકારી તમામ સંસ્થાઓ, જિલ્લા કક્ષાની, તાલુકા કક્ષાની તેમજ શહેરની વિવિધ સંસ્થાઓ તેમજ એસોસિએશનો, એમાં ડૉક્ટર એસોસિએશન આવે, વકીલ એસોસિએશન આવે, અન્ય એસોસિએશન આવે, એજ્યુકેશન કેળવણીને લગતા એસોસિએશન આવે, વ્યાપારી એસોસિએશન આવે, આ તમામ પ્રકારના એસોસિએશને ખૂબ ઉત્સાહ ઉમંગપૂર્વક નવનિયુક્ત પ્રમુખ શ્રી ભીખુજીભાઈ ઠાકોરનું ખૂબ પ્રેમભર્યું અને ખૂબ ઉષ્માભર્યું સ્વાગત કર્યું, સન્માન કરવામાં આવ્યું હતું અને આ સન્માનમાં સૌ સહભાગી થયા હતા અને સુંદર રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો. અને સંપન્ન કરવા માટે શહેર પ્રમુખ અને બીજા બધા જ કાર્યકર્તાઓ સાથે રહીને જે જહેમત ઉઠાવી તેમનો પણ, જેને આયોજકો છે, આયોજકોનો પણ અમે આભાર માનીએ છીએ. ખાસ કરીને અરવલ્લી જિલ્લા સહકારી સંઘમાંથી અમે અને એ સાથે બીજી બધી તમામ પ્રકારની મંડળીઓ અને સંસ્થાઓ, એ તમામનો પણ અમે આભારી છીએ કે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી. માનનીય ભીખુજીભાઈનો આજનો જે કાર્યક્રમ, ભીખાજીભાઈનો કાર્યક્રમ હતો સન્માનનો, એ ખૂબ સુપેરે પાર પાડ્યો અને સંપન્ન થયો, એ માટે સૌને ફરી ફરી હું એમનો આભાર માનું છું, ધન્યવાદ આપું છું. અને આવા કાર્યક્રમો અવારનવાર આ તાલુકા મથકે થાય, જિલ્લા મથકે થાય અને જિલ્લા મથકે મને લાગુ છું આટલી સો જેટલી સંસ્થાઓ એક સાથે મળી હોય એવો આ કદાચ પહેલો પ્રસંગ છે એમ મારું માનવું છે.
અરવલ્લી જિલ્લાના સંગઠનના પ્રમુખના નવનિયુક્ત પ્રમુખ એવા ભીખાજીનો આજે બહુમાનનો કાર્યક્રમ આજે મોડાસા શહેરના ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. વિવિધ સંસ્થાઓ દ્વારા આજે તેમનું બહુમાન થયું છે. અનેક સમાજના પ્રમુખો તેમજ અનેક વિવિધ સંસ્થાઓ જે મોડાસાની છે, તાલુકાની વિવિધ સંસ્થાઓ, મહિલાઓ દ્વારા આજે અને નગરપાલિકાની સમગ્ર ટીમ દ્વારા આજે ભીખાજીનું બહુમાન અહીંયા કરવામાં આવ્યું છે. ખૂબ જ શાંત અને ધૈર્ય સ્વભાવના ભીખાજી જ્યારે સંગઠનના પ્રમુખ તરીકે અરવલ્લી જિલ્લાને મળ્યા છે ત્યારે મને ખૂબ જ વિશ્વાસ છે કે અરવલ્લી જિલ્લો સંગઠનની દ્રષ્ટિએ ખૂબ જ આગળ ધપતો રહેશે અને સંગઠનની દ્રષ્ટિએ જ્યારે ગુજરાતમાં અરવલ્લી જિલ્લો મોખરે બન્યો છે ત્યારે એ સતત એ પ્રયત્નશીલ રહેશે કે જિલ્લો હંમેશા નંબર વન પર આવે. Thank you.